અમરેલીના વડીયા પંથકમાં ધોધમાર વરસાદ પડતા ચોમાસુ વાવેતરમાં ભારે નુકસાની જતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ખેતરમાં પડેલા મગફળીના પાથરાઓ વરસાદી પાણીમાં પલળી જતા ખેડૂતે કરેલ મહેનત એળે ગઈ છે. મોઢે આવેલ કોળીઓ છીનવાઈ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. હવામાન ખાતાની આગાહીના પગલે અમરેલી જિલ્લામાં સર્વત્ર સારો વરસાદ નોંધાયો છે. વરસાદની આગાહીને લઈને વડીયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે પણ ધોધમાર વરસાદ પડતા ભારે વરસાદને લીધે ખેડૂતોના ખેતરમાં ઊભા રહેલ મગફળીના પાકને ભારે નુકસાન થયું છે. મગફળીના પાથરાઓ વરસાદી પાણીમાં પલળી ગયા હતા. મગફળીના પાથરા પલળી જતા ખેડૂતોની મહેનત પર પાણી ફરી ગયું છે. મોંઘા ભાવનું બિયારણ, ખાતર તેમજ મજૂરી સહિત ખેડૂતોની મહેનત વરસાદને કારણે એળે ગઈ છે. ખેડૂતો હવે સરકાર પાસે સર્વે કરાવી અને યોગ્ય વળતર આપે તેવી માંગ કરી રહ્યા છે. જુઓ આ રિપોર્ટમાં.
નામ છે જગદીશભાઈ ડાયાભાઈ ગુણા, ગામ ઢૂંઢિયા પીપરિયા. આ છ સાત દિવસ ત્યાં તડકો હતો એટલે મેં આ માંડવી ઉપાડી હતી, ઉગવા માંડી હતી અને ઉપાડી એટલે આ વરસાદ આવ્યો બહુ, પાથરાને ડૂબતો જતો હતો એવો વરસાદ બહુ આવ્યો અને આ બાટી ગઈ છે. હવે હવે આમાં કાંઈ થાય એવું જ નથી, નથી ઢોર માટે કાંઈ નાખા જેવું કે નથી અમારે કાંઈ લીધા જેવું, આમાં હાવ બાટી ગયું છે. અને આ વડિયા આખા તાલુકામાં જ આ પોઝિશન આવી જ થઈ ગઈ છે. હવે આમાં કાંઈ નથી થાય એમાં, અને બહાર કાઢીએ તોય આમાં હવે કાંઈ હાથમાં આવે એવું છે નહીં કાંઈ, તો એમાં મજૂરી પણ સડે એમ છે. ઢોરને કાંઈ હવે નાખ્યા જેવું નથી. હવે ઢોર રાખવા એ કેમ ન રાખવા એ હવે જોવાય એવું નથી. આ એંસી થી નેવું ટકા બધાય માંડવી ઉપાડ નાખી, દસ દસ પંદર પંદર વીઘાની આ માંડવી વાવેલી છે અને પોઝિશન બધાની આ જ પરિસ્થિતિ છે. સરકાર જો આમાં કંઈક હવે પગલાં ભરે તો કંઈક અમારું નિવારણ થાય. હવે બસ એટલું જ તમને વિનંતી છે.
અમરેલી જિલ્લામાં છેલ્લા છ સાત દિવસથી સતત વરાપ નીકળતા ખેડૂતોએ ખેતરમાંથી મગફળી કાઢી અને મગફળીના પાથરા કર્યા હતા. ખેડૂતોને આશા હતી કે આ મગફળીના ભાવ સારા મળશે, પરંતુ અચાનક જ વરસાદ આવતા ખેતરમાં રહેલ તમામ મગફળીના પાથરા પલળી જતા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું.
વરસાદના પાણીમાં પલળી ગયેલ મગફળી હવે કોઈ કામની નથી રહી. માલ ઢોર પણ આ મગફળી ખાઈ શકે તેમ નથી. આથી ખેડૂતોની મહેનત ઉપર વરસાદે પાણી ફેરવી દેતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા.
આજે ભારતીય કિસાન સંઘના પ્રમુખ શ્રી વિનુભાઈ રાદડિયા, કુકાવાવ વડિયા તાલુકાના પ્રમુખ. આજે અમારા ઢુંઢિયા પીપરિયાની અંદર સાહેબ ગઈ પાંચ નવ બે હજાર ચોવીસનો બપોર પછીનો ચારથી છ નો વરસાદ અનરાધાર વરસવાથી જે આજ અમારે ખેડૂને મગફળી જે વાવેલી હતી એ મગફળી ઉપાડીને અને કમ્પ્લીટ પાથરા તૈયાર કરેલા હતા. આજ એને વરસાદને હિસાબે આજ એ લોકોની એવી પોઝિશન થઈ ગઈ છે કે તમે આજ એ ખેડૂને એક રૂપિયાનું વળતર આવે એમ નથી. આજ એણે ખર્ચો કરવા માટે સમજી લો પંદર પંદર હજારનો ખર્ચો કરેલો છે વીઘે, અને આજે વીઘે એને કાંઈ હાથમાં આવવાનું નથી, નથી ઢોરનો માલ પાલો આવવાનો અથવા નથી ખેડૂતની પેદાશ આવવાની. તો સરકારશ્રીને જેમ બને એમ વહેલા વહેલી તકે સર્વે કરવા વિનંતી છે. આજ અમે સરકારશ્રી લગીન આ મેસેજ પુગાડવા અમે વિનંતી કરીએ છીએ, કારણ કે આજ ખેડૂતનો દીકરો છે એ આજે સમજી લેજો કે આકાશી રોજી ધરાવે છે. જો શિયાળો, ઉનાળો અને ચોમાસું આજ બધું વળતર બધી વાવેતર કરે છે, પણ સમજી લેજો કે એને વળતર આપવું ન આપવું એ કુદરતના હાથની વાત છે. આજ નોકરી કરતો હોય નોકરી હતો અને ત્રીસ દિવસનો મહિનો ફાઇનલ પગાર સાહેબ મળે છે, તો ખેડૂતના દીકરાને હું વાક છે? તો ક્યારેક ક્યારેક એની બરબાદી બેહી જાય છે, તો ખેડૂતો આત્મહત્યા કરે છે. આત્મહત્યા હું કામે કરવા જાય છે કે એની પણ બિચારા પાસે કોઈ ખાવાની કે ગદરવાની કોઈ આજે એની ક્ષમતા કુદરતે આપી નથી. એ માટે તો જેમ બને એમ સરકારશ્રીને વિનંતી છે કે જેમ બને એમ તાત્કાલિક ધ્યાન દોરવા વિનંતી છે, કારણ કે બીજે દિવસે, ત્રીજે દિવસે, ચોથે દિવસે નથી આવતા. આજે પંદર દિવસ પછી સર્વે કરવા તો ખેડૂતે ખેતર ખાલી તો ન રાખે, એ સાફ કરીને અને વાવેતર કરવાની તૈયારી કરે તો એ તે પર સર્વે કરવા તો પછી ખેતરમાં હોય હું તો સરકારશ્રીને એ આપો કે ભાઈ પ્રૂફ કરીને અમે ફોટોગ્રાફ મોકલીએ તો એનું તમે માન્યતા રાખો. બસ આટલી અમારી ખેડૂતની ખેડૂત પ્રત્યે વિનંતી કરવામાં આવે છે.
અમરેલી જિલ્લામાં અત્યાર સુધીમાં ક્યાંક ધીમો તો ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદ પડતા કપાસ, મગફળી સહિત અન્ય ખેત પેદાશોમાં આ વર્ષે ખૂબ ફાયદો થયેલ, પરંતુ અચાનક જ ધોધમાર વરસાદ પડી જતા અને ખેતરમાં રહેલા મગફળીના પાથરા પલળી જતા મગફળીનો પાક બગડી ગયો છે. ત્યારે ખેડૂતો સરકાર પાસે આશા રાખી રહ્યા છે કે સરકાર નુકસાનીનું સર્વે કરાવીને ખેડૂતોને યોગ્ય વળતર આપે તેવી માંગ કરવામાં આવી રહી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.